ભુજની બેંક ઓફ બરોડાની રિજનલ શાખા ખાતે કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા સામૂહિક પડતર પ્રશ્નો અંગે કોઈ નિરાકરણ નહીં આવતા આખરે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભુજની બેંક ઓફ બરોડાની રિજનલ શાખા ખાતે આજે ધરણાનો સમી સાંજે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં બેંક ઓફ બરોડાના કર્મચારીઓ, અધિકારીઓ ગણ ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ ધરણાના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રથમ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો, ત્યારબાદ પોતાના પડતર પ્રશ્નોનું કોઈ નિરાકરણ નહીં આવતા આખરે તેમણે આ સૂત્રોચ્ચારનો અને ધરણાનો માર્ગ અપનાવ્યો છે. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા સુરતસિંહ ભાનુમલે ખાસ જણાવ્યું હતું કે લાંબા સમયથી મેન પાવરની ઘટ છે, મોટી સંખ્યામાં મેન પાવરની ઘટ છે અને ખાસ કરીને જે અધર સ્ટેટના કર્મચારી અધિકારીઓની ગુજરાતમાં અને પર્ટિક્યુલર કચ્છમાં બદલી કરે છે તેને કારણે કોમ્યુનિકેશનનો ગેપ આવે છે અને પરિણામે ગ્રાહકો, જેમાં ખાસ કરીને ખેડૂતો અને એનઆરઆઈ ગ્રાહકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં ખાસને ખાસને ખાસ કરીને ભાષાનો પ્રશ્ન પણ ઉપસ્થિત થતો હોય છે. તો તાત્કાલિક અસરથી આ મેન પાવરનો જે ઘટ છે તે પરિપૂર્ણ કરવી જોઈએ અને જે સ્ટેટના કર્મચારી અધિકારી હોય તે જ સ્ટેટમાં તેમને પોસ્ટિંગ આપવું જોઈએ તેવી પણ માગણી કરવામાં આવી છે. અને નિવૃત્ત થયેલા અધિકારીની જે ખાલી પડેલી જગ્યાઓ છે એ જગ્યાઓ પણ તાત્કાલિક અસરથી ભરવામાં આવે તો આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવે તેમ પણ માહિતી આપતા જણાવ્યું હતું. અને લાંબા સમયથી આ પ્રશ્ન અણઉકેલ હોવાની વાત સુરજ ભાનુસિંઘે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. સાંજે રિજિયોનલ કચેરી ખાતે તમામ અધિકારી કર્મચારીઓએ સામૂહિક સૂત્રોચ્ચાર સાથે ધરણાનો કાર્યક્રમ યોજ્યો હતો. હવે જોઈએ તેમની મુલાકાત.
હું એઆઈબીઓબીએ રિજનલ સેક્રેટરી સુરજ ભાનુસિંહ તમારું સ્વાગત કરું છું. આજે જે અમારું એજ્યુટેશન જે પ્રોગ્રામ છે એ ખાસમ ખાસ જે અમારા મેન પાવરની શોર્ટેજ છે બ્રાન્ચમાં, બેન્કોમાં, એના માટે જ છે. અત્યારે અમારી જે આખી બેંક છે, ક્લેરિકલ ઓફિસર, સબ સ્ટાફ, એની ટોટલ મેન પાવરની મોટી શોર્ટેજ ફેસ કરી રહી છે, જેના કારણે અમારે જે માનવીય ગ્રાહકો છે એને બહુ તકલીફ પડી રહી છે. ચારેક વર્ષથી અમારે અહીંયા જરાક પર રિક્રુટમેન્ટ થયો નથી અને એના અગેન્સ્ટ રિટાયરમેન્ટ ઘણા સ્ટાફ થાય છે. અત્યારે એના પણ એક મોટો ઇસ્યુ એ બની ગયો છે જે અમારું ટોપ મેનેજમેન્ટ છે, મોટા ભાગે જે અમારા લોકલ સ્ટાફો છે જે અહીંયા બહુ સારી સર્વિસો આપી રહ્યા હતા, એના બધાને એક ભેગા કરીને બીજા સ્ટેટોમાં ટ્રાન્સફર કરે છે અને બીજા સ્ટેટમાંથી જે અધર સ્ટેટથી, સમજો હૈદરાબાદથી છે, પુણેથી છે, મહારાષ્ટ્રથી છે, ત્યાંથી સ્ટાફને અહીંયા મોકલશે. એમાં સૌથી વધારે તકલીફ જે અમારા ખેડૂતો ભાઈઓ છે, રૂરલ એરિયાઝમાં એનઆરઆઈ અમારા કસ્ટમરો છે, એને તકલીફ પડવાની છે, કારણ કે એ લોકોની મોટી મોટી ડિમાન્ડ છે કે અમારા લોકલ સ્ટાફ આજે અમે જોઈએ જે અમારા એરિયાના સમજે છે, અમારી લેંગ્વેજ સમજે છે, અમારી જે નીડ છે એને સમજે છે. એના જ અમે મોટા ભાગે અત્યારે ટોપ મેનેજમેન્ટ સાથે ઓબ્જેક્શન લઈ રહ્યા છે. આ જે ટોટલ પ્રક્રિયા છે એમાં જે અમારા ખર્ચો થવાનો છે એ બેંકમાં બહુ મોટો થવાનો છે. એમાં જે બેંકનો મોટો પ્રોફિટનો ભાગ છે હાલી જશે. અમારી ડિમાન્ડ એ છે જે એ પૈસા જે બેંક બહુ મહેનતથી કમાણ કરે છે એ પૈસા બેંકે સારી વસ્તુઓમાં યુઝ કરવી જોઈએ, જે તમારા મેન પાવરમાં બેનિફિટ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ છે, બેંકોના બ્રાન્ચો વધારવાની છે, જે બીજી કોઈ સોફ્ટવેર ડેવલપમેન્ટની પ્રોસેસો છે જેના કારણે અમારા ગ્રાહકોની સારી સર્વિસ મળે, એ પૈસા એમાં યુઝ કરવા જોઈએ. અત્યારે જે અમારી ડિમાન્ડ છે, આજેથી અમારી એજિટેશન પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને જ્યાં સુધી અમારા ટોપ મેનેજમેન્ટ અમારી આ ડિમાન્ડ નહીં માનશે ત્યાં સુધી આ અમારો એજિટેશન ચાલુ રહેશે અને અમે આ અમારી જે માંગો છે એ મેનેજમેન્ટ સામે પાસે પાસ કરાવીને જ રહેશું.